વનાણામાં ગ્રામ પંચાયત હેઠળની કર્મચારી સોસાયટીના 200 જેટલા પરિવારોને નલ સે જલ યોજના હેઠળ પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. પોરબંદર નજીક આવેલ વનાણાની ગ્રામ પંચાયત દ્વારા કર્મચારી સોસાયટીને વાસ્મો પ્રોજેક્ટ અંતર્ગત નલ સે જલ યોજના 14.50 લાખના ખર્ચે પાણીના સંપ અને પંપ હાઉસની ઝડપી કામગીરી સંપન્ન થતા કર્મચારી સોસાયટીના 200 ઘરોને નળ કનેક્શન દ્વારા પાણીની સુવિધા ઉપલબ્ધ થતા કર્મચારી સોસાયટીમાં ખુશીની લાગણી થઈ છે. આ સોસાયટીમાં 4 માસ અગાઉ સાંસદ રમેશભાઈ ધડુકને હસ્તે આ પાણી યોજનાનું ખાતમુહૂર્ત થયું હતું. પાણીની સુવિધા યુદ્ધના કારણે ઉપલબ્ધ બનાવવા માટે ગ્રામ પંચાયતનો આભાર માન્યો હતો. કર્મચારી સોસાયટીના પ્રમુખ જગદીશગીરી રામગીરી, હરેશભાઈ જાની, ભોજાભાઈ ભુવા સહિત કર્મચારી સોસાયટીના ભાઈ બહેનોએ ગ્રામ પંચાયતનો આભાર માન્યો હતો. ગ્રામ પંચાયતના સરપંચ કારીબેન અર્જણભાઈ કોડિયાતર તથા અગ્રણી ગોગણભાઈ કોડિયાતરે પંચાયત દ્વારા રસ્તાઓને મળવાનું કામ પણ ટૂંક સમયમાં હાથ ધરાશે તેવું જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.